યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે. રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટીતંત્ર, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા માઈ ભક્તો માટે સેવા અને વિસામા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળાના બીજા દિવસે માઈ ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન માટે ઉમટ્યો છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ માના દર્શનની ઝંખના સાથે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. શક્તિ, ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માઈ ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે. જય અંબેના જયનાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. પ્રકૃતિના રમણીય સાનિધ્યમાં આનંદ, ઉલ્લાસ અને નાચતા ગાજતા માઈ ભક્તો પાટણ સિદ્ધપુર માર્ગો પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી, દૂર દૂરથી માઈ ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને અનેકવિધ વેશભૂષા સાથે મોજ મજા અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. દાંતા અંબાજી માર્ગો પર આવી પદયાત્રી સંઘોનો અવિરત પ્રવાહ આગળ વધી રહ્યો છે. ત્યારે પગપાળા યાત્રા સંઘ માટે પ્રથમ વખત શ્રી ચોકસી મહાજન ઝવેરી બજાર પાટણ દ્વારા હાજીપુર નજીક એક સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ગરમાગરમ ફૂલવડીની સાથે ચા નાસ્તો, મેડિકલ કેમ્પ, વિસામો, મિનરલ વોટરની સેવાઓ અંબાજી તરફ પ્રયાણ કરતા પદયાત્રીઓ માટે કરવામાં આવી છે. આ પ્રસંગે શ્રી ચોકસી મહાજન ઝવેરી બજાર પાટણના પ્રમુખ ભાર્ગવભાઈ ચોકસીએ જણાવ્યું કે જગતજનનીમાં અંબેના દર્શનાર્થે જતા પગપાળા યાત્રા સંઘો અને યાત્રિકોને પાટણથી સિદ્ધપુરના વચ્ચે વિવિધ ચીજવસ્તુઓની સેવાઓ મળી રહે તેવા શુભ આશયથી પ્રથમ વખત ઝવેરી બજાર પાટણ દ્વારા કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જગતજનનીમાં અંબે શક્તિ આપશે તો દર વર્ષે અંબાજી જતા પદયાત્રીઓની સેવા માટે વધુ સારો કેમ્પ બનાવવાની પણ તેઓએ ઈચ્છા વ્યક્ત કરી હતી.
પાટણ ઝવેરી બજાર એસોસિએશન જ્યારે હવે સંગઠિત થયું છે ત્યારે ઇતિહાસમાં અમારા પહેલીવાર અમે ઝવેરી બજાર એસોસિએશન એક અંબાજી પગપાળા સેવા યાત્રા સેવાનો એક મોટો પ્રોજેક્ટ કર્યો છે, જેમાં અમારા બજારના ખૂબ જ ઉત્સાહી મંત્રી લાલાભાઈ મોદી, સહમંત્રી ભરતભાઈ તેમજ તેમની સમગ્ર ટીમ આજે ફૂલવડી, ચા અને દવાઓ તેમજ આરામ કરવા માટે ગાદલાઓનો અને પંખાની વ્યવસ્થા કરી છે.
પીવા માટે ચોખ્ખું પાણી,
પીવા માટે ચોખ્ખું મિનરલ પાણી. અંબાજી પગપાળા યાત્રિકોને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને મા તેમની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી તેમને શુભકામના પાઠવીએ છીએ.
આવતા વર્ષે કરવાનું છે.
અને અમે એવું વિચારીએ છીએ કે હર વર્ષ અમે માતાજી અમને શક્તિ આપે, હર વર્ષ અમે આવા સેવા કેમ્પ કરતા રહીએ. આમાં ઝવેરી બજારના દરેક વેપારીએ અમને ખૂબ સાથને સહયોગ આપ્યો છે. એમાં વિશેષ કર આખો પ્રોજેક્ટ અમારા મંત્રી શ્રી લાલાભાઈ મોદીએ સંભાળ્યો છે, તે બદલ અમે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.